જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો.
જય જય શ્રી.
વાલા મિત્રો, આજનો વિષય અષાઢી પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા. તો મિત્રો, 10 જુલાઈ 2025 ગુરુ પૂર્ણિમા ગુરુવારના દિવસે આવે છે. તો મિત્રો, સૌથી પહેલા પ્રશ્ન થાય કે ગુરુની શું જરૂર જીવનમાં? તો ભગવદ્ ગીતામાં ભગવાન ચોથા અધ્યાયના 34મા શ્લોકમાં કહે છે કે તદ્વિધિ પ્રણિપાતે ન પરિપ્રશ્ને ન સેવ્યા ઉપદેશંતે જ્ઞાનમ જ્ઞાનિના તત્વદર્શિનમ. હે અર્જુન, તું એવા કોઈ મહાપુરુષને શોધી લે કે જે જન્મ મરણના ચક્રમાંથી છોડાવનાર તત્વજ્ઞાન સ્વસ્વરૂપના જ્ઞાનને, તે તત્વજ્ઞાનને જાણકાર પાસે જઈ સમજ, તેમને આદરથી સારી રીતે દંડવત કર અને તેમની કપટ રહિત સેવાથી રીઝવી તે જે તત્વજ્ઞાનનો તને ઉપદેશ આપે તેનું સારી રીતે પૂર્ણ ઈમાનદારીથી જીવનમાં આચરણ કરીશ તો તું ફરીથી આ મોહને પામીશ નહીં. અને પ્રથમ તું સર્વ જીવોને તારામાં અને પછી મારામાં, એટલે કે પરમાત્મામાં તું જોઈશ. ગુરુ ગીતામાં પણ ભગવાન શંકરજીમાં પાર્વતીને કહે છે કે ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ, ચાહે બિરંચી શંકર સમ હોય. બ્રહ્માજી જેવું સૃષ્ટિ કરવાનું સામર્થ્ય હોય, વિષ્ણુજી જેવું સૃષ્ટિના પાલનનું સામર્થ્ય હોય ને મારા જેવા શંકરજી જેવું સૃષ્ટિ પ્રલયનું સામર્થ્ય હોય તો પણ ગુરુના સિવાય કશું જ નથી. તો મિત્રો, હવે પ્રશ્ન થાય કે ગુરુ એટલે શું? ગુરુ ગીતામાં ભગવાન શંકરમાં પાર્વતીને કહે છે કે ગુકારંચ ગુણાતીતો રૂપારક વિરોધકૃત, કે ગુકાર એટલે ગુ અક્ષર ગુણાતીતનો, ગુણોથી પરનો, અને રૂપાતીત એટલે કે રૂપથી પરનો, ગુણ અને રૂપથી વિહીન છે, જે નિરાકાર પરબ્રહ્મ પરમાત્મા છે તેને ગુરુ કહે છે. અજ્ઞાન મૂલહરણમ જન્મ કર્મ નિવારકમ જ્ઞાન વૈરાગ્ય સિદ્ધર્થ ગુરોપાદોદકમ.
અજ્ઞાનના મૂળને હરણ કરનાર એટલે કે અજ્ઞાન એટલે કે યથાર્થ સ્વસ્વરૂપના જ્ઞાનથી વિપરીત જે શરીર અને સંસારનું જ્ઞાન છે તે અજ્ઞાન છે. જન્મ કર્મ નિવારક એટલે વારંવાર જન્મ અને મૃત્યુનું દુઃખ અને કર્મના બંધન નિવારનાર. જ્ઞાન વૈરાગ્ય સિદ્ધાર્થ એટલે કે જ્ઞાન વૈરાગ્યને સાચું વાસ્તવિક સ્વરૂપનું તત્વજ્ઞાન અને સંસારિક તથા પરલૌકિક ભોગો અને તેની આસક્તિથી ઉપરામતા દક્ષનાર, જ્ઞાન અને વૈરાગ્યને દઢ કરનાર. ગુ એટલે કે અંધકારને દૂર કરી, રૂ એટલે પ્રકાશ, અંધકાર રૂપી અજ્ઞાનને દૂર કરી સ્વસ્વરૂપના જ્ઞાન રૂપી પ્રકાશ કરનાર, ગુણ અને રૂપથી પર ગુણાતીત કાલાતીત પ્રદેશમાં પહોંચાડનાર એટલે કે તે માર્ગનો શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠિત વ્યક્તિ એટલે કે ગુરુ. શાસ્ત્રોમાં સૌ પ્રથમ ગુરુદેવની પ્રાર્થના કરતો સૌ પહેલા આ જ શ્લોક આવે છે કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુદેવ જ બ્રહ્મા થઈ સૃષ્ટિનું રચના કરે છે, શ્રી વિષ્ણુજી થઈ સૃષ્ટિનું પાલન પોષણ અને રક્ષણ કરે છે, તેમજ ગુરુ જ શિવ થઈ સૃષ્ટિનો સંહાર કરે છે. આનાથી પણ આગળ તે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે, પૂર્ણ પરમાત્મા છે, જેના આધીન ત્રિદેવો બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે. તેવા આ ગુરુદેવને મારા વારંવાર નમસ્કાર હો. તો મિત્રો, ગુરુ વિશે લખવામાં સ્વયંમાં વિદ્યાની દેવી સરસ્વતી બોલતી રહે અને શ્રીના અધિપતિ શ્રી ગણેશજી યોગો પર્યંત લખતા રહે. પૃથ્વી પરના સમુદ્રોની શાહી હોય અને પૃથ્વી પરની વનરાજીની કલમ બનાવવામાં આવે તો પણ તેના વિશે પૂર્ણતા લખવું સંભવ જ નથી અને તેની જરૂર પણ નથી. જેમ એક અમૃતના બૂંદથી અમર થઈ જવાય તો પછી અમૃતના સાગર કેટલો લોબો છે, કેટલો ઊંડો છે, તેની શું જરૂર? ફક્ત અમર થવા માટે વ્યક્તિને વ્યર્થ ચેષ્ટા, વ્યર્થ પુરુષાર્થ કરવાની કોઈ જરૂર નથી. ભગવાન પણ અવતાર લઈને જ્યારે જ્યારે પૃથ્વી પર આવે છે ત્યારે ગુરુના શરણે જાય છે. ભગવાન શ્રી રામજી મહર્ષિ વશિષ્ઠજીના શરણમાં રહી સેવા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ મુનિ સંદીપનીના શરણમાં રહી સેવા કરે છે. તો મારા તમારા જેવા સામાન્ય મનુષ્ય માટે તો ખાસ ગુરુના શરણની અને આવશ્યકતા અને અનિવાર્યતા છે જ, ચાહે માનો યા ના માનો. દાખલા તરીકે અમદાવાદથી દિલ્હી જવું હોય તો નેશનલ હાઈવે તો અમદાવાદથી દિલ્હી સુધી જોડાયેલો જ છે, પરંતુ તે દિલ્હી કઈ દિશામાં આવે છે, વચ્ચે કયા કયા શહેરો આવે છે, કયો કયો બે રસ્તા આવે છે, કયો કયો ત્રણ રસ્તા આવે છે, તો મિત્રો એ રસ્તાનો જાણકાર ભૂમિયો માર્ગદર્શક અતિ આવશ્યક છે. જો ભૂમિયા માર્ગદર્શન ન લ્યો તો દિલ્હીની જગ્યાએ કોઈક બીજી જગ્યાએ પહોંચી જવાય. તેવી જ રીતે સંત મહાત્માઓ, ઋષિમુનિઓ દ્વારા અનેક શાસ્ત્રો લખેલા પડેલા છે, બધી જ માહિતી છે, પરંતુ એ માહિતી જલ્દી અને ટૂંકા ગાળામાં ઓછી મુશ્કેલીથી લક્ષ્ય મંજિલ સુધી નહીં પહોંચાડે. એ જ વસ્તુ તે જ સમયના હયાત મહાપુરુષનું જો શરણું સ્વીકારી લીધું, સાનિધ્ય મળી જાય તો હજારો દિવસોનું કામ થોડાક જ કલાકોમાં આસાનીથી સરળતાથી લક્ષ્ય સુધી પહોંચવામાં સહાયક બને છે. તો હવે મિત્રો, ગુરુ પૂનમની ઉજવણી અને ગુરુનું પૂજન શા માટે? તો મિત્રો, કોઈ પણ વ્યક્તિ આપણને કંઈ પણ કાર્યમાં સહયોગ આપે, આપણું કાર્ય કરવામાં મદદરૂપ થાય તો તેનો આપણે આભાર માનીએ છીએ.
ધન્યવાદ દઈએ છીએ કે તમારા સહયોગના સહકારના કારણથી જ અમારું કાર્ય નિર્વિઘ્ને આસાનીથી પૂરું થયું. તેવી જ રીતે શિષ્ય પણ આ દિવસે પોતાને મળેલ માર્ગદર્શન પ્રમાણે પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી ચાલીને કેટલા સુધી પહોંચ્યો, હવે પછી કઈ બાજુ જવાનું છે અથવા મંજિલે પહોંચી ગયો તો તેના બદલામાં માર્ગદર્શક ગુરુજીનો આભાર પ્રદર્શિત આ દિવસે કરે છે. તે આ દિવસ એટલે કે ગુરુ પૂનમ, વ્યાસ પૂર્ણિમા, અને તે દિવસે આભાર પ્રદર્શિત વિધિનું નામ ગુરુ પૂજન. અને પછી તે ગુરુજીના પાસે જઈને તેના સાનિધ્યમાં ચરણોમાં બેસીને ષોડશોપચારથી પૂજા કરે કે હજારો માઇલ દૂરથી ગુરુજીનું માનસિક પૂજન કરે, પરંતુ ફક્ત ભાવ એટલો જ કે પોતાને કૃતજ્ઞતાના દોષથી બચવા માર્ગદર્શક પ્રત્યે અહોભાવ પ્રગટ કરવાની જે વિધિનું નામ છે તે ગુરુપૂજન. અને મિત્રો, આપણા સનાતન ધર્મમાં ગુરુ પરંપરા આદિ અનાદિથી ચાલી આવે છે. બ્રહ્માજીથી લઈ શરૂ થઈ, શિવજી દ્વારાથી શરૂ થઈ, વિષ્ણુજીથી શરૂ થઈ, આદિશક્તિથી શરૂ થઈ. આમ ગુરુ ભક્તો, શિવ ભક્તો, વિષ્ણુ ભક્તો, દેવી ભક્તો પૂર્ણિમાના દિવસે એટલે કે પૂર્ણતાને પ્રાપ્ત કરેલા પોતાના માર્ગદર્શકનું વર્ષમાં એક દિવસ વિધિ સહિત પૂજન અર્ચન સાનિધ્યનો લાભ લઈ આવનારા વર્ષોમાં આગળના પથનું માર્ગદર્શન મેળવે છે. તે દિવસ એટલે કે અષાઢી પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમાનો દિવસ. તો હવે વ્યાસ પૂર્ણિમા કેમ કહે છે? તો મિત્રો, આપણા ધર્મમાં ગુરુજીને વ્યાસજી પણ કહે છે અને દરેક સૃષ્ટિમાં દરેક ચાર યુગમાં એક વ્યાસજીનું પદ પણ હોય છે અને જે તે સમયના ગુરુ ગણાય છે. અને જે અત્યારના કૃષ્ણ દેદીપ્યમાન નામના વ્યાસજીનો સમય ચાલે છે, જે પરાશર મુનિના પુત્ર અને સુખદેવજી જેવા જ્ઞાનીના પિતા હતા, તેમણે વ્યાસજી કહેવાય છે અને તેમના નામથી આ પૂર્ણિમાનું નામ વ્યાસજી પડ્યું અને આ પરંપરા ત્યારથી અવિરત ચાલતી રહે છે. શંકર નામના એક સંત પણ કહે છે કે ગુરુ દીવો ગુરુદેવતા ગુરુ વિણ ગોર અંધાર, ગુરુ વાણી વેગળા રડવડિયા સંસાર. કે જે વ્યક્તિ ગુરુ વાણીથી વેગળો છે, જે ગુરુનો ઉપદેશામૃતથી અઘળો છે અને પોતાની મનમાની રીતે સાધના કરે છે, એ સંસારમાં ભટકતો જ રહે છે, કશું જ પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, ટૂંકા ગાળાથી લક્ષ્ય જો પ્રાપ્ત કરવું હોય તો અવશ્ય ગુરુનું સાનિધ્ય, શરણાગતિ સ્વીકારવી જ જોઈએ. તેમની સેવા, પૂજા, અર્ચન ઈમાનદારીથી કરી તેમના ઉપદેશ પ્રમાણે વર્તન કરી જીવન જીવી મનુષ્ય જીવનનું પરમ લક્ષ્ય પ્રાપ્ત કરવું જોઈએ. હવે મિત્રો, એ પ્રશ્ન થાય કે ગુરુ કોને કરવા? મનુષ્યને ગુરુ કરવા અથવા શાસ્ત્રને ગુરુ કરવા? ઘણા ધર્મોમાં શાસ્ત્રને પણ ગુરુ તરીકે મનાય છે. શીખ સંપ્રદાયમાં ગુરુ ગ્રંથ સાહેબને પણ ગુરુ તરીકે મનાય છે, વ્યક્તિ પૂજા નથી થતી. તો આનો આશય ફક્ત એટલો છે કે હયાત સંત મહાત્મામાં વ્યક્તિને દોષ દેખાશે, કારણ કે તે માણસના રૂપમાં છે. તો માણસના રૂપમાં જો આપણે સ્વીકારી ના શકીએ, કારણ કે આપણે આપણા માતા પિતા કે વડીલોમાં પણ દોષનું દર્શન કરીએ છીએ, તો સામો વ્યક્તિ ગમે તેટલો પણ પૂર્ણતા પ્રાપ્ત હોય તો પણ એનામાં દોષ દર્શન થઈ શકે છે. એટલા માટે શીખ ધર્મમાં પરંપરા અનુસાર ગુરુ ગ્રંથ સાહેબનું પૂજન છે.
બીજું, ગુરુ કોણ છે? કે ગુરુ જે પતનમાંથી ઉગારી ઉત્થાન તરફ લઈ જાય એનું નામ ગુરુ. તો મિત્રો, એ કોઈ પણ હોઈ શકે, વ્યક્તિ પણ હોઈ શકે, શાસ્ત્ર પણ હોઈ શકે. એ મતલબ નથી, એ જરૂરી નથી કે વ્યક્તિ જ હોય, શાસ્ત્ર પણ હોઈ શકે. કોકનું વાક્ય આપણને સારું લાગ્યું અને એ પ્રમાણે આપણે જીવન નિર્દેશ કર્યું તો આપણી ઊંચાઈ થાય છે. પછી બીજું કે ગુરુ કેટલા કરવા જોઈએ? અમુક શાસ્ત્રમાં એવી મર્યાદા છે કે ભાઈ ગુરુ એક જ વખત થાય, વારંવાર ગુરુ ના થાય. ગુરુ બદલવાથી તમને નુકસાન જ થાય. તો મિત્રો, આ એની જગ્યાએ બરોબર હશે, પરંતુ આપણા શાસ્ત્રો પુરાણમાં એનો પણ ઉલ્લેખ છે કે ભગવાન દત્તાત્રેય જે બ્રહ્મા વિષ્ણુ મહેશના ત્રણના કમ્બાઈન અવતાર ગણાય છે અને સતી અનસુયા અને અત્રિ ઋષિના પુત્ર હતા, જે ગિરનારમાં હાલ એમના પગથિયા છે અને સમસ્ત સંત મહાત્માઓના જે ગુરુ ગણાય છે. તો એ દત્તાત્રેય મહારાજે 24 ગુરુ કર્યા હતા. તો એમને જો જોથી મળ્યું જ્ઞાન ત્યો ત્યોથી એમને લીધું અને જો જોથી જ્ઞાન મળે એ માર્ગદર્શક ચાહે નાનું છોકરું હોય, ચાહે તુચ્છ પ્રાણી હોય કે ચાહે ઊંચો વ્યક્તિ હોય, પરંતુ એના પાસેથી મળ્યું અને આપણા જીવનનો વિકાસ થયો તો આપણા માટે આદરને પાત્ર છે અને આદરને પાત્ર છે એ ગુરુ છે. અને ગીતાની દ્રષ્ટિથી જોઈએ તો દરેકના હૃદયમાં જે અંતર્યામી પરમાત્મા બેઠો છે, જેને આત્મા કહીએ છીએ અથવા પરમાત્મા કહીએ છીએ, એ જ મિત્રો સૌનો ગુરુ છે. બહાર ગુરુ શોધવાની કોઈ જરૂર છે જ નહીં. બહારનો ગુરુ તો તમારી લાયકાત હશે, તમે નહીં ઓળખી શકો તો તમને પતનમાં નાખી શકશે, પરંતુ હૃદયનો પોકાર, સાચા હૃદયનો પોકાર, સાચી ઈમાનદારીથી નીકળેલો પ્રયત્ન એ તમને કદી નહીં ડૂબાડે. તો ગુરુ તું પોતાનો દીવો થા, આપણા વેદ વાક્ય છે કે તું તારો ગુરુ બન. તો મિત્રો, આપણે જાતે જ આપણા ગુરુ થવાનું છે અને શાસ્ત્રમાં બતાવેલા માર્ગદર્શન પ્રમાણે અને ભગવાન શ્રી કૃષ્ણ જેવા જગતગુરુનું બિરુદ પામેલા સ્વયં ગુરુ ભગવદ્ ગીતા જેવું વચનામૃત કહી રહ્યા હોય, જો દરેક શંકાનું સમાધાન હોય, સંસારથી લઈ ભગવદ સુધીનું દરેકનું તત્વજ્ઞાન સમાયેલું હોય, તો એવા કોઈક શાસ્ત્રના શરણે જઈ પોતાના અંતર્યામીના માર્ગદર્શન અનુસાર આપણે પણ આપણા જીવનનું માર્ગદર્શન કરીએ. તો મિત્રો, આપ સૌને ગુરુ ગીતા ચેનલ તરફથી સૌ દર્શક મિત્રોને વ્યાસ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ વધાઈ અને જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ તેમના ગીતા જ્ઞાન દ્વારા આપણા સૌને મનુષ્ય જીવનના પરમ લક્ષ્ય મુક્તિ સુધી ક્રમશઃ દિશા નિર્દેશ માર્ગદર્શન કરતા રહે અને આપણે તેમના આદેશ અનુસાર ચાલીએ તેવી આશા સાથે પરમાત્માના ચરણોમાં કોટી કોટી પ્રણામ સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. ફરી મળીશું આગળના શ્લોકમાં, ત્યાં સુધી વિરામ આપીએ.